હિન્દુ શાસ્ત્રમાં કન્યાઓ તેમજ મહિલાઓ અલુના વ્રત રાખે છે. પાંચ દિવસ કન્યાઓ અને મહિલાઓ ડ્રાયફ્રૂટ સહિત ફરાળી વાનગીઓ આરોગી ઉપવાસ કરે છે. ત્યારે અલુના વ્રતને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. માર્કેટમાં ડ્રાયફ્રૂટની તેમજ ફરાળી ચીજ વસ્તુઓની ખરીદી કરવા માટે લોકોની ભીડ જોવા મળી હતી. અલુના વ્રત નિમિત્તે માર્કેટમાં ડ્રાયફ્રૂટની સાથે અન્ય ફરાળી ચીજ વસ્તુઓ પણ જોવા મળી રહી છે, જેમ કે ડ્રાયફ્રૂટ ચીક્કી, માવા ચીક્કી, રિયલ ફ્રૂટ જેલી, અલગ અલગ પ્રકારની ચોકલેટ માર્કેટમાં જોવા મળી રહી છે અને ગ્રાહકોમાં પણ આ યુનિક ફરાળી ચીજ વસ્તુઓનો ટ્રેન્ડ વધુ જોવા મળી રહ્યો છે. ડ્રાયફ્રૂટ, કાજુ બદામની સાથે ગ્રાહકો આ યુનિક વેરાયટીઓની ખરીદી વધુ કરી રહ્યા છે. તો બીજી તરફ ગત વર્ષ કરતા આ વર્ષે ડ્રાયફ્રૂટના ભાવમાં પાંચ થી દસ ટકાનો વધારો નોંધાતા ગ્રાહકોએ ખરીદીમાં થોડો કાપ મૂક્યો છે. પહેલા જે ગ્રાહકો એક કિલોની ખરીદી કરતા હતા તેના બદલે હવે પાંચસો ગ્રામની ખરીદી કરી રહ્યા છે, પરંતુ ઓછી ખરીદી કરીને સુરતીઓ તહેવારો તો મનાવતા જ હોય છે. આપનું નામ?
ભૂમિકા.
ક્યાંથી આવો છો?
લાલ દરવાજા, રૂપનાથપુરા.
આજે શું ખરીદી કરવા આવેલા છો?
આજે અલુના વ્રત નિમિત્તે અમે આ લેવા આવેલા છે. ડ્રાય ફ્રૂટ્સ છે મેઇન, કાજુ, બદામ, અખરોટ અને ચોકલેટ્સ છે, એ બધું પરચેસ કરવા આવેલા છે.
અ, ગઈ વખતના ભાવ કરતા આ વર્ષના ભાવમાં શું difference છે?
ભાવમાં થોડો વધારો છે, પણ વસ્તુ એકદમ પરફેક્ટ છે, વસ્તુ એકદમ સારી છે. અત્યાર સુધીની અમારી બધી જ વસ્તુ અમે અહીંયાથી જ પરચેસ કરીએ છીએ.
પહેલા પહેલા જે તમે ખરીદી કરતા હતા એની સામે હાલ અત્યારે એટલી જ ખરીદી કરે છે, ખરીદીમાં ઘટાડો આવ્યો?
ખરીદીમાં ઘટાડો નથી, ઉલટા વધારો થયો છે, કેમ કે ઘણી બધી યુનિક વસ્તુઓ તમને જોવા મળશે. ચોકલેટ્સ છે, ડ્રાયફ્રૂટ ચીકી છે, પછી ખજૂર છે. ખજૂરના એ લોકો શું બનાવે છે, આ ખજૂરના આઈટમ્સ બી ઘણા બધા એ લોકો રાખે છે. કેડબરી છે. એટલે ખરીદીમાં ઘટાડો કોઈ નથી, ઉલટા વધારો થઈ ગયો છે અમારો.
એટલે એવું કહી શકાય કે સુરતીઓ તહેવાર તો કરે જ.
કરે જ, ભલે મોંઘવારી હોય પણ સુરતી લાલા એટલે સુરતી લાલા.
આપનું નામ?
મારું નામ ચેતન શાહ છે. મારી દુકાન અ, રૂવાડા ટેકરા ખાવટા ગલીની સામે રોયલ ડ્રાયફ્રૂટના નામે આવેલી છે અને
અલુના વ્રત જે ચાલુ થવાના છે એને લઈ કેવી રીતે આપણે ત્યાં ભીડ?
અલુના વ્રતને ચા હિસાબે અત્યારે ગરાકી થોડી ખુલી છે.
અ, આપણે ત્યાં ડ્રાયફ્રૂટમાં આ વર્ષે માર્કેટમાં કેવી કેવી વેરાયટીઓ જોવા મળી?
ડ્રાયફ્રૂટમાં રનિંગ ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ, દ્રાક્ષ, આલુ, અંજીર, અખરોટ, એના અલાવા બી ઘણી આઈટમો છે, જેમ કે ચીકી છે, ડ્રાયફ્રૂટ છે, જેલી, ચેરી, એટલે ઘણી આઈટમો ગયા વર્ષ કરતાં આ વર્ષે છે.
અ, ગઈ વર્ષ કરતા આ વર્ષના ભાવમાં શું ડિફરન્સ આવ્યો?
ગયા વર્ષ કરતાં આ વર્ષના ભાવમાં દસથી વીસ ટકાનો વધારો છે.
ભાવના કારણે જે ગ્રાહકો છે, ગ્રા- ગ્રાહકોમાં કેવું જોવા મળી રહ્યું છે?
ભાવના કારણે ગ્રાહકોને કેવું છે કે હવે પહેલા જે સમજો કે કિલો લેતા હતા એની જગ્યાએ પાંચસો લેતા થઈ ગયા.
અ, ગઈ વખત કરતા આ વખતમાં જે કાજુ બદામ, જે નોર્મલ જે ડ્રાયફ્રૂટ છે, એમાં કેવી કેટલા કેટલા વધારો ઘટાડો થયો?
કાજુ બદામ ને એ બધામાં લગભગ પાંચથી દસ ટકાનો વધારો છે.
રાજગરાની ચીક્કીનું આપો મને.